હાય ફ્રેન્ડ, અમારા B4 ટેલરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફિટિંગ પેન્ટ અને મિત્રો જે લોકો અમુક કસ્ટમર બાઇકમાં બેસવા જતા હોય તો મિત્રો પેન્ટ જો ફિટિંગ પડતું હોય, બરાબર, તો મિત્રો એ રીતનું પેન્ટ હોય તો કઈ રીતે કટિંગ કરવું, બરાબર. મિત્રો ફિટિંગ પેન્ટ હશે તે છતાં પણ ફિટિંગ લાગશે નહીં, બરાબર. તો મિત્રો આજે હું તમને પરફેક્ટ બિલકુલ અલગ અંદાજમાં હું તમને કટિંગ કરતા શીખવાડીશ, બરાબર. તો મિત્રો વિડીયો ધ્યાનથી જોજો. તો મિત્રો પહેલાં તો તમે આ પેન્ટનું જે માપ છે એ સમજી લો. તો મિત્રો પેન્ટની જે લંબાઈ છે એ છે મિત્રો 38ની, બરાબર. અને એની જે કમર છે એ છે મિત્રો 34ની, બરાબર. અને 37.5ની છે એની જે આપણે હિપ કહીએ છીએ, બરાબર, સીટ. અને 24.5ની છે જાંઘ, કેટલાની? 24.5ની. અને 17.5નો છે ઢીંચણ, 17.5નો. અને 13.5ની છે મોરી, કેટલાની? 13.5ની. અને મિત્રો 24નું છે એનો લંગોટ, મતલબ લટક, બરોબર. તો આ મિત્રો એનું માપ હતું. તો મિત્રો આજે આપણે બિલકુલ અલગ અલગ જ અંદાજમાં પેન્ટ કટિંગ કરતા શીખીશું, બરોબર. તો મિત્રો વિડીયો ધ્યાનથી જોજો. તો મિત્રો વિડીયોને શરૂ કરીએ. પહેલાં તો આપણે આ રીતના એક દરેક પેન્ટમાં આપણે સમજાવીએ છીએ દરેક વિડીયોના અંદર કે આ રીતના સીધું એક પરફેક્ટ નિશાન કરી દેવાનું. લાઇનિંગ પહેલાં તો દોરી દેવાની, બરોબર. તો મિત્રો લાઇનિંગ દોર્યા પછી મિત્રો ખરેખર આ વિડીયો તમારા માટે ખાસ, બહુ બહુ ખાસ એટલે બહુ ખાસ તમારા માટે કામ લાગશે. તો મિત્રો આ વિડીયો ધ્યાનથી જોજો. તો મિત્રો પહેલાં તો આપણે 1.25 ઇંચ, કેટલું? 1.25 ઇંચ આપણે બારે પટ્ટી નીકાળી દઈશું, ઓછું કરી દઈશું, બરોબર. અને મિત્રો ત્યાંથી આપણે માપ લઈશું. તો મિત્રો એનો જે લંગોટ હતો, લટક, એ કેટલાની હતી? 24ની. તો મિત્રો સમજી લો કે 24ની લટક છે, બરોબર. 24નો જો લંગોટ હોય તો મિત્રો આપણે શું કરવાનું? 1.25 ઇંચ બહાર નીકાળી અને 24ના અડધા કરી દેવાના, એટલે કેટલા થાય? 12. તો મિત્રો 12 રાખી અને 1.5 ઇંચ આપણે ઓછું કરી દેવાનું છે. તો 12માંથી આપણે 1 ઇંચ ઓછું કરો એટલે કેટલું થાય? 11. અને અડધો ઇંચ બીજું ઓછું કરો એટલે કેટલું આવે? 10.5. તો મિત્રો આપણે 10.5 ઉપર એક નિશાન કરી દેવાનું, બરોબર. 10.5 ઉપર મિત્રો એમને એમ પટ્ટી પડી રાખવાની.
બરોબર? 10.5 ઉપર નિશાન કરી અને એક નિશાન આપણે કરીશું મિત્રો અહીંયા 21.5 ઉપર. કેટલું? 21.5 ઉપર. અને એક નિશાન મિત્રો આપણે કરીશું અહીંયા 38.5 ઉપર, બરોબર? અને અહીંયાથી 1 ઇંચ અને 2 ઇંચ આપણે વધારે રાખીશું મોરી ફોલ્ડ કરવા માટે, બરોબર? તો મિત્રો આ આપણે 21.5 રાખ્યું, બરોબર? તો મિત્રો સમજી લો કે આ નિશાન અને આ નિશાન, બરોબર, બંનેને તમે માપી લો તો કેટલું આવે છે? 28. 28ના અડધા કરો તો કેટલા થાય? 14. કેટલા થયા? 14. તો મિત્રો અહીંયાથી આપણે શું કરીશું? 1, 2 અને 3. કેટલું આવે છે? 3. તો મિત્રો 3 કે 2.5 ઇંચ ઉપર નિશાન કરો તો ચાલે, બરોબર? આ 3 આવે તો આપણે અહીંયા કેટલું કર્યું? 2.5 ઇંચ. ઘણા લોકો મિત્રો શું કરતા હોય છે? ડાયરેક્ટ અંદાજે નિશાન કરતા હોય છે. શું કરતા હોય છે? અંદાજે. પણ મિત્રો અંદાજે નહીં, તમે જે આ નિશાન છે બંને નિશાનને મિલાવી અને એના અડધા કરી અને 2.5 ઇંચ ઉપર નિશાન કરી દેવાનું, એટલે પરફેક્ટ તમારા ઢીંચણનું નિશાન આવી જાય, બરોબર? તો મિત્રો મેં અંદાજે કર્યું તો મિત્રો મારે અડધો ઇંચ તો ફેરફાર આવ્યો, પણ મિત્રો જો માપ લઈને કરો તો વધારે સારું, બરોબર? તો આપણે આ નિશાન સાચું છે, બરોબર? આ ખોટું છે, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરીશું? સીધું નિશાન કરી દેવાનું આ રીતના. રેડી મિત્રો? આ નિશાન કરી દીધું, બરોબર? તો મિત્રો તમે સમજો કે હવે આપણે અહીંયાથી તમારે 2 પોઈન્ટ અંદર નિશાન કરી દેવાનું, જે ધારી છે એનાથી 2 પોઈન્ટ અંદર, બરોબર? 2 પોઈન્ટ આપણે અંદર નિશાન કરી દીધું. હવે જે આપણે માપ લઈશું અહીંયાથી લેવાનું છે, બરોબર? તો મિત્રો એની જે જાંઘ કેટલાની હતી? તો મિત્રો એ હતી 24.5ની, બરોબર? તો મિત્રો 24.5ના તમારે શું કરવાનું? 24.5ના ડબલ કરી દેવાના. શું કરવાનું? ડબલ. તો 24.5ના જો આપણે 2 ભાગ કરીએ તો કેટલા થાય? તો 24.5ના 2 ભાગ કરીએ તો મિત્રો અહીંયા આવે 12.25. કેટલું આવે? 12.25. 12 અને 2 પોઈન્ટ. અને 12 અને 2 પોઈન્ટને જો આપણે એને જો વાળી દઈએ અને ડબલ કરીએ તો કેટલા થાય? 24 અને 24.5. કેટલા થાય? 24.5. તો મિત્રો આપણે તમારે 24.5ના અડધા કરી દેવાના એટલે 12.25 આવી જાય, બરોબર?
કોઈ પણ મિત્રો તમારે જાંગ હોય એના તમારે અડધા કરી દેવાના, એટલે પરફેક્ટ તમારે અહીંયા જે પણ 24ની જોંગ હોય તો એના અડધા કરો તો 12 આવે, 22ની જોંગ હોય એના અડધા કરો તો 11 આવે. એ રીતના મિત્રો કરી દે. તો આપણે 24.5ની છે તો 24.5ના અડધા કેટલા થયા? 12.25. તો 12.25 નિશાન કરી દેવાનું, બરોબર? તો મિત્રો 12.25ના પણ આપણે અડધા કરવાના છે, 12.25ના પણ અડધા કરવાના છે. તો મિત્રો 12.25ના જો આપણે અડધા કરીએ તો કેટલા થાય? 6 અને 1 પોઈન્ટ. કેટલું? 6 અને 1 પોઈન્ટ. મિત્રો કદાચ તમને એમ ખબર ના પડે તો જે આ પટ્ટી છે એને આ રીતના એ 12.25 આ રીતના પરફેક્ટ વાળી દેવાની, એટલે પરફેક્ટ તમારે આ 6 અને 1 પોઈન્ટ આવી ગયું, બરોબર? તો મિત્રો આ જે નિશાન છે અહીંયાથી જોઈ લેવાનું કેટલું આવ્યું હતું? 6 અને 1 પોઈન્ટ, બરોબર? તો મિત્રો ધ્યાનથી જોજો. હવે તમારે શું કરવાનું છે? અહીંયા 6 અને 1 પોઈન્ટ આવ્યું હતું, બરોબર? તો મિત્રો અહીંયા એની શીટ માપી લઈશું, બરોબર? તો મિત્રો એની જે શીટ હતી એ કેટલાની હતી? 36.5ની, બરોબર? તો મિત્રો જ્યારે પણ તમે શીટ માપતા હોય ત્યારે મિત્રો તમારે શું કરવાનું? અહીંયાથી જ્યાં સેન્ટર છે ત્યાંથી તમારે 2.5 ઇંચ ઉપર નિશાન કરી દેવાનું, પરફેક્ટ 2.5 ઇંચ ઉપર નિશાન કરી દેવાનું, બરોબર? મિત્રો પછી તમારે એની શીટ માપવાની, બરોબર? આ રીતના. તો શીટ કેટલાની હતી? 36.5ની. તો મિત્રો 36.5ના જો આપણે 4 ભાગ કરીએ તો કેટલા થાય? તો મિત્રો 4 ભાગ કરીએ તો 9 અને 1 પોઈન્ટ, બરોબર? 9 અને 1 પોઈન્ટ. આપણે 36.5ના જો 4 ભાગ કરીએ તો 9 અને 1 પોઈન્ટ આવે, બરોબર? અને એમાં તમારે શું કરવાનું? અડધો ઇંચ વધારે રાખવાનું, એટલે કેટલું આવે? 9.5 અને 1 પોઈન્ટ. આ નિશાન થઈ ગયું. તો મિત્રો અહીંયાથી આપણે રાખીશું 1.5 ઇંચ. કેટલું? 1.5 ઇંચ, બરોબર? મિત્રો 1.5 ઇંચ રાખી અને આ નિશાન અને આ નિશાનને મિલાવી દેવાનું, બરોબર? તો મિત્રો અહીંયાથી પણ તમારે ઉપર રાખવાનું છે, આ નિશાનથી તમારે ઉપર રાખવાનું છે 1.5 ઇંચ, બરોબર? એ 1.5 ઇંચ રાખી અને પરફેક્ટ તમારે આ રીતના ગોળી પાડી દેવાની, આ રીતના. રેડી મિત્રો? આ રીતના જોઈ લો, બરોબર? તો મિત્રો આપણે એમાં કેટલો ફેરફાર કર્યો? જ્યારે પણ મિત્રો આપણે કટિંગ દરેક વિડીયોમાં જ્યારે કટિંગ કર્યા ત્યારે મિત્રો કેટલું આવતું હતું અને અત્યારે કેટલું આવશે હું તમને સમજાવું છું, બરોબર? તો મિત્રો સમજો કે આપણે અહીંયાથી જો જે આપણે 6.5 6 અને સોરી 6 અને 1 પોઈન્ટ આ વચ્ચે સેન્ટર નિશાન છે, બરોબર? મિત્રો અહીંયા પણ અહીંયાથી અહીંયા 6 અને 1 પોઈન્ટ હતું. તો મિત્રો અહીંયાથી આપણે જો 6 અને 1 પોઈન્ટ, અહીંયાથી પણ 6 અને 1 પોઈન્ટ, બરોબર? તો મિત્રો અહીંયાથી જો આપણે માપીએ તો કેટલું આવે? 17.5. તો મિત્રો એ આટલે, બરોબર? અને અહીંયાથી મિત્રો જો માપીએ તો આટલે, તો મિત્રો આ નિશાન આટલે આવે છે, બરોબર? તો મિત્રો આ જો નિશાન માપીએ 13.5, તો મિત્રો એ આવે છે આટલે, બરોબર? અને એ આ આવે છે આટલે, બરોબર? તો મિત્રો આ જે નિશાન છે, આ નિશાનથી જો આપણે આ ગોળી લઈએ તો મિત્રો એનો જે શેપ છે એ નોર્મલ સીધો થઈ જાય, બરોબર? વધારે ઉરેફ રહેતો નથી, થોડો સીધો થઈ જાય, બરોબર? કારણ કે આ રીતના આવે, બરોબર? જોઈ લેજો એ આ રીતના. તો મિત્રો આ રીતના જો આવે તો મિત્રો પરફેક્ટ આટલે સીધો થઈ જાય, બરોબર? અને આ મિત્રો અંદરથી આ રીતના ઉરેફમાં જાય તો મિત્રો અહીંયા ઉરેફ વધારે થોડું થાય. તો મિત્રો જ્યારે પણ બાઇક ઉપર બેસવા જતા હોય કે મિત્રો ફિટિંગ પેન્ટ હોય તો બેસવા જતા હોય તો પણ મિત્રો પેન્ટ ઉરેફમાં હોય તો મિત્રો અહીંયાથી ખેંચાય, બરોબર? ખેંચાય એટલે મિત્રો અહીંયા સાથળમાં ચપટા પણ ના પડે અને મિત્રો પરફેક્ટ પેન્ટ પણ ફિટિંગ લાગે એમને, બરોબર? અને બેસતા પણ એમને ફાવે. તો મિત્રો આ રીતના કરવાથી કટિંગ બેસ્ટ કહેવાય. તો મિત્રો ફિટિંગ પેન્ટ હોય તો તમારે આ રીતનું કટિંગ કરવાનું, બરોબર? મિત્રો જો નોર્મલ ફિટિંગ હોય તો મિત્રો આપણે જે કટિંગ હું તમને જે શીખવાડું છું એ રીતના કરો તો પણ ચાલે, બરોબર? અને એમાં પણ જો મિત્રો તમે આ રીતનું કરો તો પણ ચાલે. તો મિત્રો ફુલ ફિટિંગ પેન્ટ હોય અને બાઇકમાં કે બેસવામાં જો તકલીફ પડતી હોય અને ફિટિંગ પેન્ટ પણ કસ્ટમરને જો જોતો હોય તો મિત્રો તમે આ માપ પરફેક્ટ છે, બરોબર? તો મિત્રો આ રીતના કટિંગ કરો તો મિત્રો વધારે સારું અને કસ્ટમરને પેન્ટ પણ વધારે પરફેક્ટ બનશે, બરોબર? તો મિત્રો અહીંયાથી તમારે શું કરવાનું છે, અડધો ઇંચ આ રીતના ક્રોસ લઈ લેવાનો, આ રીતના, બરોબર? અડધો ઇંચ. તો મિત્રો આ ફર્મો તૈયાર થઈ ગયો, બરોબર? તો મિત્રો હવે શું કરીશું આપણે, આનું કટિંગ કરી લઈએ, બરોબર? તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો પાછળના ભાગમાં કેટલું આગા પાછું થાય છે એ પણ હું તમને સમજાવીશ. અને મિત્રો પાછળના ભાગમાં તમે જોઈ લેજો કે તમને ખબર પડશે કે કઈ જગ્યાએ કેટલું કરવું કેટલું ના કરવું એ પણ હું તમને પરફેક્ટ રીતે સમજાવીશ, બરોબર? તો મિત્રો વિડીયો જો તમે પૂરો જોશો તો જ તમને ખબર પડશે. બાકી જો તમે અડધો વિડીયો જોઈને જો નીકળી જશો તો તમને પરફેક્ટ કટિંગની ખબર પડશે નહીં. તો મિત્રો હું તમને દરેક પ્રકારના કટિંગ હું તમને શીખવાડું છું, બરોબર? મિત્રો આપણે એવું નથી કે એક જ રીતનું કટિંગ કરીએ છીએ, આપણે દરેક જે રીતનું માપ એ જ રીતનું કટિંગ, તો જ મિત્રો કસ્ટમરને પેન્ટ કે શર્ટ મિત્રો પરફેક્ટ ફિટિંગમાં બેસે છે, બાકી બેસતું નથી, બરોબર? તો મિત્રો હવે આને આપણે કટિંગ કરી લઈએ, બરોબર?
બરોબર મિત્રો, આપણે આગળનો ભાગ પરફેક્ટ રીતે કટિંગ કરી લીધો. તો મિત્રો, હવે આપણે શું કરીશું? પાછળનો ભાગ કટિંગ કરીશું, બરોબર? તો મિત્રો, સિમ્પલ કપડાને વધારે આગુ પાછું કરવાનું નથી. સિમ્પલ તમારે આ રીતના કપડું આગળ ખેંચી લેવાનું, બરોબર? તો મિત્રો, ઘણા લોકો કપડાને આ રીતના ફેરવતા હોય છે. તો મિત્રો, એવું કશું કરવાની જરૂર નથી. સિમ્પલ આ રીતના આગળ ખેંચી લેવાનું, બરોબર? આ રીતના ખેંચી અને પછી ઉપર આનો ભાગ આપણે મૂકી દેવાનો, બરોબર? તો મિત્રો, એ આ રીતના ઉપર ભાગ મૂકી દેવાનો, બરોબર? આ રીતના પરફેક્ટ, બરોબર? આ રીતના, બરોબર? તો મિત્રો, આ ભાગ આપણે પરફેક્ટ ઉપર મૂકી દીધો. તો મિત્રો, હવે આપણે શું કરવાનું છે? તો કે મિત્રો, અહીંયાથી આપણે રાખીશું 1.5 ઇંચ. કેટલું? અહીંયાથી રાખીશું 1.5 ઇંચ, બરોબર? અને અહીંયાથી મિત્રો રાખીશું આપણે 1.5 ઇંચ, બરોબર? અને મિત્રો, અહીંયાથી રાખવાનું છે 2.5 ઇંચ. કેટલું? 2.5 ઇંચ, બરોબર? અને મિત્રો, અહીંયાથી રાખીશું આપણે 0.75 ઇંચ. કેટલું? 0.75 ઇંચ, બરોબર? તો મિત્રો, અહીંયા 0.75 ઇંચ રાખી અને આટલું નિશાન, અડધો ઇંચ, 0.75 ઇંચ નિશાન કરી દેવાનું, બરોબર? 0.75 ઇંચ જેવું, બરોબર? આ રીતના. અને મિત્રો, અહીંયાથી આપણે હવે કમર માપવાની છે. તો મિત્રો, એની કમર કેટલાની હતી? 34ની. તો મિત્રો, તમારે 34ના 4 ભાગ કરો એટલે મિત્રો 8.5 આવે. મિત્રો, અહીંયા આપણે 8.5 રાખી દેવાના, બરોબર? મિત્રો, અહીંયાથી આપણે રાખીશું 1 ઇંચ. કેટલું? 1 ઇંચ. એ મિત્રો આપણે વચ્ચે દાટ માટે, બરોબર? તો મિત્રો, અહીંયાથી આપણે રાખીશું વધારે કાપડ 2 ઇંચ, કે મિત્રો ગમે ત્યારે પણ કસ્ટમરને કદાચ પેન્ટ ફિટિંગ પડે ને ખોલવાની જો કદાચ જરૂર પડે તો મિત્રો 2 ઇંચ કાપડ વધારે હોય તો મિત્રો કામ લાગે, બરોબર? તો મિત્રો, દરેક વિડીયોના અંદર આપણે અહીંયાથી મિત્રો 1 ઇંચ રાખીએ છીએ. કેટલું? 1 ઇંચ. તો મિત્રો આ વખત આપણે કેમ 0.75 ઇંચ રાખ્યું એ પણ હું તમને પરફેક્ટ રીતે સમજાવું છું, બરોબર? કે મિત્રો આપણે 2 પોઈન્ટ ઓછું કેમ રાખ્યું, બરોબર? તો મિત્રો આ રીતના ફૂટ લઈ અને જે આ 0.75 ઇંચ છે એ નિશાનથી આપણે પરફેક્ટ આ રીતના ગોળી પાડી દેવાની, એ આ રીતના, બરોબર? આ ગોળી થઈ ગઈ. તો મિત્રો ઘણા લોકો મિત્રો શું કરતા હોય છે કે જે આ નિશાન છે એને સીધું આ રીતના કટિંગ કરતા હોય છે, બરોબર? જે પણ છે એ જ નિશાન લેવલ કટિંગ કરતા હોય છે. પણ મિત્રો એ રીતના કટિંગ કરવું નહીં. ઘણા લોકો મિત્રો આ રીતના અંદાજે આ રીતના ફૂટ મૂકી અને સીધું કટિંગ દોરી દેતા હોય, બરોબર? કટિંગ કરતા હોય. પણ મિત્રો એ રીતના નહીં કરવાનું, તમારે પરફેક્ટ માપ એટલે માપ, અંદાજે કોઈ વસ્તુ કરવાની નહીં. તો તમારે શું કરવાનું, જે આપણે આગળના ભાગનો જે આ ખૂણો છે એ ખૂણો અને આ રીતના માપી લેવાનો. જે ઢીંચણની વચ્ચે સેન્ટર જે માપ છે એ જોઈ લેવાનું, કેટલું આવે છે? 1.75, બરોબર? કેટલું? 1.75. 22માં 2 પોઈન્ટ ઓછું. તો મિત્રો આપણે અડધો ઇંચ વધારે રાખી 22.25, બરોબર? તો મિત્રો 22.25 રાખીશ અને આ રીતના નિશાન કરી દેવાનું. તો મિત્રો અહીંયાથી અહીંયા માપી લેવાનું અને અડધો ઇંચ વધારે રાખીને અહીંયા તમારે રાખી દેવાનું, બરોબર? તો મિત્રો એ અડધો ઇંચ આપણે વધારે કેમ રાખ્યું? તો મિત્રો એ અડધો ઇંચ વધારે કેમ રાખ્યું એ પણ હું તમને પરફેક્ટ સમજાવું છું. મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. પરફેક્ટ આપણે દોરી દીધું, બરોબર? તો મિત્રો આ અડધો ઇંચ વધારે રાખવાનું કારણ કે આપણે આગળના ભાગમાં અહીંયા ક્રોસ આપણે અડધો ઇંચ ઓછું કર્યું હતું, બરોબર? અડધો ઇંચ ઓછું આપણે ડીપ ઉતાર્યું હતું, બરોબર? તો મિત્રો એ અડધો ઇંચ આપણે પૂરું કરવાનું હોય છે. તો મિત્રો એ અડધો ઇંચ આપણે અહીંયા પૂરું કરી દઈએ એટલે પરફેક્ટ એ જે લંગોટ છે એમનો પરફેક્ટ એ નીકળે. જો મિત્રો તમે જો અડધો ઇંચ વધારે નહીં રાખો તો મિત્રો અડધો ઇંચ લંગોટ ફિટિંગ થશે. તો મિત્રો એ થવું જોઈએ નહીં એટલા માટે, બરોબર? તો મિત્રો આ રીતના એક સીધું નિશાન આ રીતના કરી દેવાનું, બરોબર? સેન્ટર સીધું નિશાન આ રીતના કરી દેવાનું, આ રીતના, બરોબર? તો મિત્રો હવે આપણે આ ભાગને નોર્મલ હટાવી દેવાનો અને આ રીતના, આ રીતના, બરોબર? અને એ જે આ નિશાન આપણે કર્યું હતું એ નિશાન અને આ નિશાન, આ બંને નિશાનને આપણે મિલાવી દેવાના છે.
આ રીતના, એ આ રીતના, બરોબર. તો મિત્રો એ નિશાન મિલાવી અને પરફેક્ટ આપણે આ નિશાન અને આ નિશાનને પણ આપણે એ રીતના મિલાવી દેવાના છે આ રીતના, બરોબર. તો મિત્રો આ પરફેક્ટ થઈ ગયું. તો મિત્રો કદાચ તમને એમ ખબર ના પડે કે આપણે ગોળી કઈ રીતે ઓની પાડવી, બરોબર. ઘણા લોકોને મિત્રો ગોળી કદાચ તમને ના ફાવતી હોય, તમને ખબર ના પડે, તમારે શું કરવાનું, અહીંયાથી મિત્રો પરફેક્ટ તમારે 2.5 ઇંચ કરી દેવાનો. જ્યાં સેન્ટર છે ત્યાંથી તમારે 2.5 ઇંચ કરી દેવાના, બરોબર. 2.5 ઇંચ, 2.5 ઇંચ કરી અને મિત્રો જ્યારે પણ તમે ગોળી, જ્યારે પણ આ કટિંગ કરતા હોય ત્યારે મિત્રો આ રીતના કટિંગ કરી આ રીતના, અને પછી અહીંયાથી તમારે ગોળી લેવાની આ રીતના, બરોબર મિત્રો. તો પરફેક્ટ ગોળી આવી જશે, બરોબર. તો મિત્રો હવે આપણે શું કરીશું, ઓનું કટિંગ કરી લઈએ, બરોબર. તો જુઓ મિત્રો, આપણે પરફેક્ટ રીતે કટિંગ કરી લીધું, બરોબર. તો મિત્રો ઘણા લોકોને આ ગોળી પાડવાની ખબર પડતી નથી, બરોબર. તો મિત્રો ઘણા લોકો આ રીતના અંદર પણ આવી જતા હોય છે અને અંદરથી આ રીતના ગોળી પાડી દેતા હોય છે, બરોબર. આ રીતના ઉતારી દેતા હોય છે. તો મિત્રો એ રીતના કસ્ટમરને પેન્ટ અંદર વારંવાર અંદર જતો રહેશે અને મિત્રો કસ્ટમરને બિલકુલ પણ મજા આવતી નથી પહેરવામાં, બરોબર. તો મિત્રો જ્યારે પણ તમે ગોળી પાડતા હો ત્યારે મિત્રો ધ્યાન રાખવાનું, તમારે શું કરવાનું, પરફેક્ટ જે આ નિશાન છે ત્યાંથી તમારે આ રીતના 2.5 ઇંચ ઉપર કરી દેવાનું નિશાન. કેટલું? 2.5 ઇંચ. અહીંયાથી તમારે સીધું આવવાનું, અહીંયાથી 2.5 ઇંચથી જ તમારે ગોળી લેવાની, એટલે મિત્રો પરફેક્ટ તમારે આવી જશે, બરોબર. તો મિત્રો તમે પેન્ટનો ફર્મો જોઈ લો, તો મિત્રો, અમારું કટિંગ કેવું લાગ્યું તો મિત્રો અમને કોમેન્ટમાં જણાવજો. મિત્રો, બીજું કે તમને પેન્ટ કે શર્ટમાં કોઈ પણ જગ્યાએ જો પ્રોબ્લેમ થતી હોય તો મિત્રો મને કોમેન્ટ કરજો. તો મિત્રો મને ખબર પડે કે તમે લોકો મારા વિડીયો જોવો છો અને તમને જો પ્રોબ્લેમ થાય તો મને કોમેન્ટ કરજો, તમારા માટે હું સ્પેશિયલ વિડીયો બનાવીશ, બરોબર? તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો મિત્રો, અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો હું તમારા માટે મહેનત કરું છું અને વિડીયા બનાવું છું, બરોબર? તો મિત્રો, આપણા ગુજરાતીમાં ઘણા લોકો એવા મતલબ કોઈ વિડીયા ખાસ બનાવતું નથી, બરોબર? આ રીતને કોઈ પરફેક્ટ સમજાવતું પણ નથી. તો મિત્રો, હિન્દીમાં અમુક અમુક લોકો વિડીયા બનાવે છે ઘણા, બરોબર? પણ મિત્રો એ લોકો આપણને શું કરે છે, એ લોકો આપણને ગોળ ગોળ ફેરવે, એટલે મિત્રો આપણને ખબર પડતી નથી. અને આપણે મિત્રો ગુજરાતી હું જે બનાવું છું એ સ્પેશિયલ મારા ગુજરાતી ભાઈઓ માટે જ વિડીયો બનાવું છું, બરોબર? તો મિત્રો, જો હું હિન્દીમાં બનાવું તો મિત્રો તમે પણ જુઓ અને હિન્દી લોકો પણ જુએ, પણ મિત્રો ના, એવું નથી. આપણે પરફેક્ટ મારા ગુજરાતી ભાઈઓ માટે જ હું વિડીયો બનાવું કે મારા ગુજરાતી ભાઈઓ જ કટિંગ શીખવા જોઈએ. કારણ કે મિત્રો ઘણા લોકો એવા છે કે જેમને શર્ટ બનાવતા આવડે છે, પેન્ટ બનાવતા આવડે છે, પણ મિત્રો કટિંગ ફાવતું નથી. તો મિત્રો કટિંગ જો તમને ના ફાવતું તો હું તો તમારો ભાઈ છું મિત્રો, તો હું તમને પરફેક્ટ રીતે કટિંગ કરતા શીખવાડી દઈશ. તો મિત્રો મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. તો મિત્રો આવતા વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી, જય દ્વારકાધીશ.